રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં આવેલ ડાડાની ન્યાઝ ધારો ધોરાજી ઉપલેટા તાલુકાના કિન્નર અખાડાનો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. ઉપલેટા અને ધોરાજીના કિન્નર અખાડાની આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાનનું ધાર્મિક સ્થળ ધોરાજી તાલુકામાં આવેલ છે. આ ધાર્મિક સ્થળ ઉપર ઉપલેટા ધોરાજી તાલુકાના કિન્નર સમાજ એટલે કે અખાડા દ્વારા ચાદર ચડાવવાની હોય છે, ત્યારે આજરોજ ઉપલેટા ધોરાજી તાલુકાના કિન્નરોનો અખાડાના તમામ કિન્નરો વાતે ગાતે ચાદર ચડાવવાનો ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે ધોરાજી તાલુકાના વિવિધ વિસ્તારો ડીજેના તાલે ધોરાજી અને ઉપલેટાના કિન્નરો ડાડાની નયાઝના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધોરાજી તાલુકાના ત્રણ દરવાજા નજીક કિન્નરો રાસ ગરબાઓ રમીને નીકળેલ અને સ્થાનિક લોકો પણ આ કાર્યક્રમમાં નિહાળવા માટે ઉમટી પડ્યા હતા.
એક મિનિટ, એક મિનિટ.
ના કિન્નર. અમે ધોરાજી ઉપલેટાના કિન્નર છે. દર વર્ષે દાદાની ન્યાજ કરીએ છીએ અને દર વર્ષે આવી રીતે ધૂમધામથી ચાદર ચડાવીએ છીએ. હા, અને અમને પબ્લિક ચાહે છે ધોરાજી, ઉપલેટા અને આજુબાજુના ગામડાના. અમને કોઈ વિશ્વાસ પબ્લિકનો નથી કે નથી અમને પબ્લિકનો કોઈ વિશ્વાસ. અમે અમે કારણ અમારા દાદા અમારી રક્ષા કરે અને અમારે જો પબ્લિક હાટુ દુવા માગીએ અને પબ્લિકની પણ રક્ષા કરે અમારા દાદા જલજલા શાહ પીર. બોલો જલજલા શાહ પીરની.
Alpesh Trivedi, C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.